નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે લગભગ તલ ઘણા બધા ખેડૂત મિત્રોને વીસથી પચીસ દિવસ કે ત્રીસ દિવસની આજુબાજુ થઈ ગયા છે, અમુકના દોઢ દોઢ મહિનાના તલ થઈ ગયા છે. અને આજે અમે તલને ઘણા બધા ખેડૂત મિત્રોને ફિલ્ડ વિઝિટની મુલાકાતમાં ગયેલા હતા. લગભગ બધાને ઓવરઓલ સારા છે, પણ અમુક અમુક ખેડૂત મિત્રો જેમને દવાનો થોડો ઓછો છંટકાવ થયો હોય, એમાં અમુક અમુક તલમાં જે વાયરસનો એક રોગ જોવા મળે છે કે તલમાં ફ્રાયલોડી કે તલમાં માથા બાંધડા, ગુજરાતીમાં એને ખેડૂતો એમ કે ગોફણા થાય છે, તો એ શા કારણે થાય છે અને આને અટકાવવા માટે આપણે શું શું પગલાં લઈ શકીએ એના એના માટેની માહિતી આજે સંદીપભાઈ આવ્યા છે, તો એમની પાસેથી મેળવવાની છે કે ભાઈ તલમાં અમારા જે ખેડૂત મિત્રોને ગોફણા થાય છે એને અટકાવવા અને આના રોગ જીવાતને અટકાવવા માટે તલમાં શું શું પગલાં લઈ શકાય, તો એના વિશેની માહિતી આપો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, છેલ્લા પંદર વીસ દિવસથી ખેડૂત મિત્રો તરફથી એક ઇન્ક્વાયરી આવતી હતી તલના પાકમાં કે સાહેબ અમારે તલના પાકમાં ગોફણું થઈ જાય છે, અથવા આપણે અંગ્રેજીમાં કહીએ સિસેમમ ફાઇલોડી. તમે નજર સમક્ષ જોઈ શકો, આ એક જે છોડ આપણે લઈને આવ્યા છીએ, આ છોડ એ એનું બેસ્ટ એક્ઝામ્પલ છે કે આ છોડની અંદર સિસેમમ ફાઇલોડી નામનો રોગ આવી ગયો છે. બરાબર, ટૂંકમાં છોડમાં માથું બંધાઈ ગયું, હવે આ છોડ ઉપર વૃદ્ધિ વિકાસ કરી શકતો નથી. એને અંગ્રેજીમાં આપણે સિસેમમ ફાઇલોડી કહીએ. તો આ એક પ્રકારનો વાયરસ છે. હવે આ એક છોડ તમારા ખેતરની અંદર લાગુ પડ્યો વાયરસનો રોગ, પછી ધીમે ધીમે એ તમારા ખેતરની અંદર આગળ વધશે. પણ કેવી રીતે વધશે? તો કે આ છોડની અંદર રહેલો જે કંઈ પણ રસ છે એ કોઈ પણ ચૂસ્યું રસ ચૂસશે અને આ છોડમાંથી ટ્રાન્સમિટ કરશે એ બીજા તંદુરસ્ત છોડને, અને એમાં રસ ચૂસશે એટલે શું થશે? આ જે વાયરસનો રોગ છે એ બીજા છોડમાં એ ટ્રાન્સમિટ કરશે, એટલે કે ફેલાશે. બરાબર, એટલે આ ગોફણાનો જે રોગ છે એના માટે જવાબદાર, ફેલાવા માટે જવાબદાર કોઈ હોય તો એ છે ચૂસિયા જીવાતો, ખાસ કરીને થ્રિપ્સ અને સફેદ માખી. બરાબર, તો એનું નિયંત્રણ કઈ રીતે કરી શકીએ? તો સૌથી પહેલા જ્યારે પણ તમને ગોફણાનો રોગ માલુમ પડે તમારા ખેતરમાં, તો જે કંઈ પણ આ ગોફણાના અફેક્ટેડ છોડવા છે એ છોડવા ઉપાડી અને એને દૂર દાટી દો. બરાબર, નંબર એક. પછી નંબર બે કે હવે તમારા ખેતરની અંદર જે કંઈ પણ ચૂસિયા જીવાત છે એનું પહેલા અવલોકન કરો અને અવલોકન કર્યા બાદ એને અનુરૂપ દવાનો છંટકાવ કરો. ફોર એક્ઝામ્પલ, જો તમારા ખેતરમાં થ્રિપ્સ અને સફેદ માખી બંને હોય, બરાબર, તો આપણી પાસે સર્વશ્રેષ્ઠ સોલ્યુશન શું છે? ટકફ અને ટપુઝનું કોમ્બિનેશન. ટપુઝ પાવડર પંપે પચીસ ગ્રામ અને ટકફ પ્રવાહી દવા પંપે પચીસ એમએલ, પંદર લીટર પાણીમાં બંને મિક્સ કરી અને વ્યવસ્થિત ઉપરથી સ્પ્રે કરો એટલે ચૂસિયા જીવાત જડમૂળથી સાફ થઈ જાય. પછી તો કે આ દવાનો એક વખત છંટકાવ થઈ ગયો અને પંદર વીસ દિવસ પછી ફરી પાછું ક્યાંક આ સમસ્યા જોવા મળી તો આનું આ ઝેર ઉપયોગ કરવાની જરૂર નથી. પછી આપણે ઝેર બદલી નાખવાનું. શું આ વાપરવાનું? તો કે અદામા કંપનીનું ટ્રાસિડ પંપે વીસ થી પચીસ એમએલ.
પણ સૌથી મહત્વની વાત ખેડૂત મિત્રો કે જ્યારે પણ આ રીતે સિસેમમ ફાયલોડી નામના રોગનું આપણે નિયંત્રણ કરવા જઈ રહ્યા હોય તો આ એક પ્રકારનો વાયરસનો રોગ છે, તો ખાસ એની અંદર ઉચ્ચ કક્ષાનું ફૂગનાશક એટલે કે અદામા કંપનીનું કસ્ટોડિયા અને સાથે સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિન કે વેલિડામાઇસિન પ્રકારની એન્ટીબાયોટિક દવા કે જે વાયરસના ફેલાવાની સામે છોડને રક્ષણ આપે એના માટે આપણે આ દવાની સાથે મિક્સ કરવાની ભલામણ કરીએ છીએ. તો ખાસ વાત યાદ રાખજો ખેડૂત મિત્રો કે જો તમારા ખેતરની અંદર સિસેમમ ફાઇલોડીનો રોગ હોય તો એ છોડવા તાત્કાલિક ધોરણે એને નિયંત્રિત કરો, છોડવા ઉપાડી અને બહાર ક્યાંક દાટી દો. અને પછી બીજું નિયંત્રણ તો કે ચૂસિયા જીવાતને લગતી દવાઓ ટકફ અથવા ટપુજ બંનેનું કોમ્બિનેશન અને બીજો રાઉન્ડ તમે કરવાના હોય તો ટ્રાસિડ દવા પંપે વીસ થી પચીસ એમએલ.
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે અનુસરી અને જો ખેતી કરવામાં આવે કે તો ફાઇલોડે નામનો રોગ કે ગોફણાના રોગને તમે અટકાવી શકો છો. બીજું એક કે શરૂઆતમાં તમારે અમુક અમુક છોડ જ ગોફણા થયા હોય તો એ ખેંચી અને ખેતરની બહાર કાઢી નાખો. ત્યારબાદ તમારા તલમાં જે જીવાત માટે સફેદ માખી કે લીલા ચૂસિયા કે થ્રિપ્સનો જે કોઈ જીવાત લાગી હોય ઈયળ માટેનો એનો તમે છંટકાવ કરો અને સારું ફૂગનાશક વાપરો, સાહેબે કીધું એમ, તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, જો તલમાં તમારે જો ગોફણા થયા હોય તો એ કાળજીથી તમે જે વાયરસના છોડવા છે એ ખેતરની બહાર ખેંચીને કાઢી નાખજો અને દવાનો છંટકાવ કરી દેજો, જેથી કરીને આગળ વધતો અટકી જાય અને ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો ફેર પડે અને એને સારામાં સારું ઉત્પાદન મળી રહે, એટલે ખેડૂતને ખોટ સહન કરવાનો વારો આવે નહીં. તો જો આ તલ વિશેની માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો ઘણા બધા ખેડૂત મિત્રોને ગોફણાના પ્રશ્નો હોય છે, તો એમને તમે આ ખેડૂત મિત્રો વિડીયો મોકલી અને એનો એનો નિયંત્રણ ખેડૂત મિત્રો કરી શકે છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, સર્વ ખેડૂત મિત્રો, જો આ તલ વિશે તમને માહિતી સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. તો બસ, આવજો, આભાર.